વાત છે માવદાસ કૃત રસ સિંધુ ગ્રંથ, પાના નંબર ચૌદ, પંદર અને સોળમાંથી. અહીંયા માવદાસ આપણને અભિમાન, સ્વાર્થ અને ક્રોધ આ ત્રણ દોષ વિશે સમજાવે છે અને વૈષ્ણવે કેવા ગુણ લેવા જોવે એ વિશે સમજાવે છે. તો વૈષ્ણવે સિંહનો ગુણ લેવો જોઈએ. સિંહ, સિંહ. વળી ભગવદીઓએ સિંહનો ગુણ લેવો જોઈએ. સિંહ મહાબળિયો છે, ગંભીર હોય છે, બળિયો તો છે તોય બળિયો હોવા છતાંય માર્ગે ચાલતા ઊભો રહીને પાછું વળીને જોવે છે, આગળ મીટ નાખીને જોવે છે, પૂરવ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ઉર્ધ્વ ગતિ જોઈને ડગલું ભરે પછી ચાલે. બળિયો છે તોય વિચારીને ચાલે છે, વિચાર્યા વિના ન ડગ ભરે. તેમ ભગવદીએ એણે પ્રકારે વિચારીને ચાલવું. વળી સામગ્રી લેવી ત્યારે પણ આપે વિચારવું. સામગ્રી લેતા દેતા વિચાર કરો, ભાવ ઘણા ઊંડા છે, વિચારી જોજો. વળી કહે છે કે જે સિંહને અભિમાન ન આવે, આટલો બધો બળશાળી છે છતાંય સિંહને અભિમાન ન આવે એમ કે છે. નીચાની સંગત મનમાં પણ ન આવે, બળિયો છે તો પણ બળ ન જણાવે. હરિજનોએ એટલે કે ભગવદીઓએ આવી બુદ્ધિ આણવી. સિંહ મહાગંભીર ચાલ બળિયો ચાલ ચાલે, તે જોઈને વિચારીને ચાલે. એટલે કે સિંહને બળિયો કીધો છે પણ એ બધાથી બળશાળી છે, પણ છતાં પણ જોઈ વિચારીને ચાલે. બળિયો તો પણ કટાણે ન ચાલે, હરિજન એવી રીતે ચાલે. તે ગુણ ભગવદીઓમાં જોઈએ. વળી સ્વાર્થ ન કરવો, સ્વાર્થ એ ઓળખાય નહીં. ભક્તિ માર્ગ ઊંડી મીટે જોવે તો કંઈક સમજાય. હવે સ્વાર્થ, ક્રોધ, અભિમાન આ દોષ બધા જે છે એના વિશે સમજાવે છે. એક દ્રષ્ટાંત આપ્યું છે. જેમ કોઈ રાજા બીજા ઘરમાં રહેવા આવે અને તે ઘરમાં કચરો પૂંજો પડ્યો હોય છે એ સેવક દ્વારા કઢાવે અને ત્યાં જગ્યા શુદ્ધ કરે, તે ઘર જોઈને રાજાનું મન પ્રસન્ન થાય. એટલે કે શુદ્ધ ઘર થાય ને પછી રાજાનું મન પ્રસન્ન થાય અને પછી પ્રસન્નપણે રાજા ત્યાં રહે. અને આપણે તો શ્રી પૂરણ પુરુષોત્તમને સદા સર્વદા આપણા હૃદયના ઘરમાં રહેવા માટે તેડીએ છીએ. તો પ્રથમ આપણે દોષ રૂપિયો કચરો જે હૃદયમાં ભર્યો છે એટલે કે અભિમાન, ક્રોધ, આ બધા દોષની વાત કરે છે, એને કાઢીએ, સ્વાર્થ કાઢીએ તો સર્વ દોષ કચરો પૂંજો નિસરે. એટલે કે મૂળ તો આ બધું નીકાળવાનું છે. માટે જો જેને શ્રીજીના સેવક કૃપા કરે તો નાભીરૂપી ઘર અને હૃદય કમળ રૂપી શુદ્ધ ઘર થાય. એટલે કે ઠાકોરજીને રહેવા માટે એમ કે છે ને કે અહોર્નિશ મારા ઉર્મા બિરાજો, દોળમાં છે એ પ્રમાણે. તો ઠાકોરજી હૃદયમાં ક્યારે બિરાજે? આ બધા દોષરૂપ ન હોય ત્યારે ઠાકોરજી હૃદયમાં બિરાજે, એવું અહીંયા માવદાસજી સમજાવે છે. સર્વ આવરણ રહિત થાય ત્યાર પછી શ્રી પુરુષોત્તમ આવીને બિરાજમાન થાય. આપણામાં દોષ અનાશરા રૂપી કચરો પુંજો ભર્યો છે અને મનમાં કપટ તથા વિકાર સગળા ભર્યા છે. પ્રથમ તે કાઢીએ તો ઠાકોરજી સદા સર્વદા બિરાજમાન થઈને રહે. જો ભગવદી મેળાપ ઉપજે તો શુદ્ધ થઈ રહીએ, ત્યારે ઠાકોરજી હૃદય કમળના ગ્રહે બિરાજે. એટલે આ રહ્યું આપણે પાના નંબર ચૌદ, પંદર, સોળમાંથી હતું અભિમાન, સ્વાર્થ અને ક્રોધ વિશે જે વિકાર કાઢવાનું આપણને આજ્ઞા આપે છે અને સિંહ જેવા ગુણ લેવાનું આપણને આજ્ઞા આપે છે કે બળિયો એટલે કે વૈષ્ણવ તો બધાથી ઉત્તમ તો છે જ, એટલે સિંહ સાથે સરખાવ્યું કે મહાબળિયો છે, પણ મહાબળિયો હોવા છતાંય માર્ગે ચાલતા ઊભો રહે, પાછું વળે, બધી જગ્યાએ જોઈને વિચારીને ચાલે. બળિયો હોવાનો એ દુરુપયોગ નથી કરતો, શાંત રહે છે અને નાનાની સાથે રહે ને તો પણ મનમાં ન આવે કે એ નાનો છે અને બળ નથી બતાવતો નાનાને. એવી રીતે ભગવદીઓએ ગુણ કેળવવા જોવે એવું આપણને અહીંયા બતાવે છે.